અંદાજે આખા ગુજરાતમાંથી લોકો આવવાના છે. લગભગ સૌરાષ્ટ્રના તો બારે બાર જિલ્લામાંથી બાઇક લઈને આવશે. સૌરાષ્ટ્ર સિવાયના જે દૂરના જિલ્લાઓ છે, દૂરના જિલ્લામાંથી મોટા વાહનો કરીને, ટ્રકો કરીને, બસો કરીને લોકો આવશે. તો એક લાખ લોકો આખા ગુજરાતમાંથી ઉમટી પડે એવો મને સો ટકા વિશ્વાસ છે.
તો ભાઈ નમસ્કાર મિત્રો, સ્વાગત છે આપણી યુટ્યુબ ચેનલમાં. તો દર્શક મિત્રો, આવનારા દિવસોમાં મિત્રો ગોંડલમાં ખૂબ જ મોટી સંખ્યામાં મિત્રો દલિત સમાજના લોકોની ખૂબ જ મોટી સંખ્યામાં મિત્રો રેલીઓ યોજાય તેવા સંકેતો છે તે મિત્રો અત્યારે સામે આવી રહ્યા છે. કારણ કે મિત્રો અત્યારે દલિત સમાજના જે આગેવાન જેમ કે મિત્રો દેવદાનભાઈ મુછડિયા છે તે મિત્રો હવે મેદાનમાં આવ્યા છે અને તેમને મિત્રો અત્યારે પુષ્ટિ પણ કરી છે કે આવનારા દિવસોમાં ગોંડલમાં લગભગ એક લાખથી પણ વધુ લોકો ભેગા થાય એવો મને સો ટકા વિશ્વાસ છે તેવું પણ મિત્રો દેવદાનભાઈ મુછડિયાએ નિવેદન આપ્યું હતું. દેવદાનભાઈ મુછડિયાની મિત્રો અત્યારે સરકાર સામે સતત એવી માંગણી છે, દિનેશભાઈ પાતળ સામે અત્યારે જે પણ પ્રકારનો જે ગુનો નોંધવામાં આવ્યો છે અને તેમની સામે અત્યારે જે એફઆઈઆર ફાળવામાં આવી છે તો એફઆઈઆર હટાવવામાં આવે અને અન્ય બે પીઆઈ છે તો તેમની સામે પણ કાર્યવાહી કરવામાં આવે તેવી માંગણી છે તે મિત્રો દેવદાનભાઈએ કરી છે. અને વધુમાં મિત્રો તેમને એવું પણ કહ્યું હતું કે સરકાર અમારી માંગણી જો પૂરી નહીં કરે તો તેની પણ અમે તૈયારીમાં છે એવું નિવેદન છે મિત્રો દેવદાનભાઈએ આપ્યું હતું. અને આગામીના સમયમાં મિત્રો ગોંડલમાં એક લાખથી પણ વધુ દલિત સમાજના લોકો ભેગા થઈ અને ખૂબ જ મોટી સંખ્યામાં મિત્રો રેલીઓ યોજે તેવું પણ મિત્રો દેવદાનભાઈએ નિવેદન છે એ આપ્યું હતું. હવે દિનેશભાઈ પાતળ વિશે જો મિત્રો તમે ના જાણતા હોય તો હું તમને એકદમ ટૂંકમાં સમજાવું તો દિનેશભાઈ પાતળ મિત્રો એક એડવોકેટ છે અને અગાઉ મિત્રો તમને બધાને ખબર હશે કે જે પિયુષભાઈ રાદડિયા અને બની ગજરાતભાઈ છે તો આ બંને વિશે મિત્રો ગોંડલ પોલીસ દ્વારા તેમની ધરપકડ કરવામાં આવી હતી અને પિયુષભાઈને મિત્રો એડવોકેટ તરીકે જે દિનેશભાઈ પાતળ છે પોલીસ સ્ટેશન ગયા હતા, તો જેના કારણે મિત્રો દિનેશભાઈ પાતળનું એવું નિવેદન આપ્યું હતું કે મારો કોઈ પણ વાઘ ગુનો નહોતો, મારા વિશે કોઈ પણ જાતનું વોરંટ નહોતું, તેમ છતાં પણ મને ગેરકાયદેસર રીતે ચોવીસ કલાક પોલીસ સ્ટેશનમાં રાખવામાં આવ્યો હતો અને મારા વિશે ગુના પણ નોંધવામાં આવ્યા હતા. અને જ્યારે મિત્રો દિનેશભાઈ પાતળની જ્યારે તબિયત લથડી હતી ત્યારે મિત્રો તેમને હોસ્પિટલ લઈ જવામાં આવ્યા હતા અને ત્યારે મિત્રો આ નિવેદન છે તે મિત્રો દિનેશભાઈ પાતળે આપ્યું હતું. જેના કારણે મિત્રો અત્યારે જે દલિત સમાજના જે આગેવાન જેમ કે મિત્રો અત્યારે દેવદાનભાઈ મુછડિયા છે તે મિત્રો અત્યારે દિનેશભાઈને ન્યાય અપાવવા માટે તે મેદાને આવ્યા છે અને તેમને એવું કહ્યું કે દિનેશભાઈ પાતળ સામે અત્યારે જે પણ પ્રકારની એફઆઈઆર છે, જે પણ પ્રકારના ગુના છે તો આ હટાવવામાં આવે અને અન્ય જે બે પીઆઈ છે તો તેમની સામે પણ અત્યારે કાર્યવાહી કરવામાં આવે તેવી માંગણી છે તે મિત્રો અત્યારે દેવદાનભાઈ મુછડિયાએ કરી છે. અને આ માંગણી જો પૂરી કરવામાં નહીં આવે તો આવનારા સમયમાં મિત્રો ગોંડલમાં એક લાખથી પણ વધુ દલિત સમાજના લોકો ભેગા થઈ અને ખૂબ જ મોટી સંખ્યામાં રેલી યોજશે તેવું પણ નિવેદન છે તે મિત્રો દેવદાનભાઈ મુછડિયાએ આપ્યું છે. તો હવે મિત્રો તમારો વાત વિશે શું કહેવું છે તમે જરૂરથી મિત્રો નીચે કમેન્ટમાં લખીને જણાવી શકો છો. તો આજ માટે આપણે આટલું જ રાખીએ છીએ. ગોંડલના વધુ સમાચાર જોવા માટે મિત્રો આપણી યુટ્યુબ ચેનલમાં નવા હોય તો આપણી યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ કરી નાખજો. તો મળીએ નવા વિડીયોમાં.